મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર ચૌદ, પ્રકૃતિના ત્રણ ગુણોના શ્લોક નંબર અગિયાર વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. સર્વદ્વારેષુ દેહે અસ્મિન પ્રકાશ ઉપજાયતે જ્ઞાનમ યદા તદા વિદ્યાત વિવૃદ્ધમ સત્વમ ઇતિ ઉત. અર્થાત શરીરમાં સર્વદ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે ત્યારે જ સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. શરીરમાં નવ દ્વાર છે: બે આંખો, બે કાન, બે નસકોરા, મુખ, જનેન્દ્રિય તથા ગુદા. જ્યારે દરેક દ્વાર સત્વના લક્ષણોથી પ્રકાશિત થઈ જાય છે ત્યારે જાણવું કે મનુષ્ય સત્વગુણનો વિકાસ કર્યો છે. સત્વગુણી મનુષ્ય બધી જ વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકે છે, તે વાસ્તવિક રીતે સાંભળી શકે છે અને સાચી રીતે વસ્તુઓનું આસ્વાદન કરી શકે છે. મનુષ્યની આંતરિક તથા બાહ્ય શુદ્ધિ થઈ જાય છે. દરેક દ્વારમાં સુખના લક્ષણોનો વિકાસ થાય છે અને એ જ સ્થિતિ સત્વગુણની હોય છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.